બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભારે વરસાદને પગલે નદીઓ બંને કાંઠે વહેતી થઈ હતી, જેથી સ્કૂલે જતા બાળકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બોરડિયાના શાળાના બાળકો અટવાયા હતા, ત્યારે બોરડિયા જવાના રસ્તા પર પુલ ન હોવાને કારણે બાળકોએ ભારે હાલાકી ભોગવવી પડી હતી. ગતરોજ બનાસકાંઠામાં વરસાદને કારણે નદી બંને કાંઠે વહેતી થતા વાલીઓમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાની પ્રાથમિક શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીને માર મારવાનો મામલો સામે આવ્યો છે. કોંગ્રેસ સમિતિના આગેવાને શાળાના આચાર્યને રજૂઆત કરવા શાળામાં પહોંચ્યા હતા. અશોક ચૌધરી નામના શિક્ષકે વિદ્યાર્થીને માર્યો હતો માર. વિદ્યાર્થીના વાલી દ્વારા દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં શિક્ષક વિરુદ્ધ અરજી આપી. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ચોરમારપુરા ખાતેની કેન્દ્રીય વિદ્યાલયની મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું. 2 દિવસ અગાઉ કેન્દ્રીય વિદ્યાલય શરૂ કરવા ધારાસભ્યએ મુખ્યમંત્રીને લખ્યો હતો પત્ર. પાટણ કેન્દ્રીય વિદ્યાલયના અધિકારીઓ સાથે ધારાસભ્યએ સ્થળ નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. રૂપિયા 20 કરોડના ખર્ચે બનેલી કેન્દ્રીય વિદ્યાલય છેલ્લા 2 વર્ષથી ધૂળ ખાય છે. શાળા વચ્ચેથી પસાર થતું નાળું શૈક્ષણિક કાર્ય માટે બન્યું અડચણરૂપ. ધાનેરા પાલિકાએ ધાનેરા વિસ્તારમાં 8 દિવસ એકાંતર પાણી આપશે. નર્મદા કેનાલના પાણી માર્ગે કસરા ખાતે ટાંકી બનાવવાની કામગીરી ચાલુ. નવીન કામગીરીને લઈ કેનાલના પાણી મળવામાં વધઘટની શક્યતા. નવીન કામગીરીને લઈ ધાનેરાના તમામ વિસ્તારમાં એકાત્રે પાણી આપવાનો નિર્ણય. જ્યાં પાઇપલાઇનથી પાણી ન પહોંચે ત્યાં ટેન્કરની સુવિધાથી પાણી આપશે પાલિકા. કામગીરી પૂર્ણ થતાં ધાનેરાના તમામ વિસ્તારને મળશે રાબેતા મુજબ પાણીનો પુરવઠો. બનાસકાંઠાના તમામ તાલુકામાં મેઘમહેર. સુઈગામમાં 45 એમએમ, દાંતામાં 68 એમએમ, અમીરગઢમાં 43 એમએમ, બાકીના અન્ય તાલુકામાં પણ 7થી 20 એમએમ સુધી પડ્યો વરસાદ. સુઈગામમાં ભારે પવન સાથે રાત્રે 1 કલાક વરસાદની જમાવટ. દુનિયાભરમાં જાણીતા ડાયમંડના વેપારી, રાજ્યસભા સાંસદ અને શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સના માલિક ગોવિંદભાઈ ધોળકિયાની સંસ્થા એસઆરકે નોલેજ ફાઉન્ડેશન અને ગુજરાત સરકારે એક કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ગુજરાત સરકાર અને એસઆરકે નોલેજ ફાઉન્ડેશન ભેગા મળી સ્કિલ યુનિવર્સિટી અને સેન્ટર ઓફ એક્સલન્સ ઉભરાટ ખાતે શરૂ કરશે. આ પ્રોજેક્ટમાં સ્કિલ ડેવલપમેન્ટની ટ્રેનિંગની સાથે ભગવદ્ ગીતાનું મહામૂલ્ય ભાથું પણ આપવામાં આવશે. જેતપુર તાલુકામાં સતત પડી રહેલા વરસાદથી પાકને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને જે સારા પાકની આશા બંધાઈ હતી તેની માથે પાણી ફરી વળ્યું છે. ખેડૂતોને વરસાદ બંધ થતા સારા પાકની આશા બંધાઈ હતી, પરંતુ ફરી ધોધમાર વરસાદ શરૂ થતા ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિ સર્જાવા પામી હતી. જેતપુર તાલુકાના સરદારપુરાના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. વરસાદ સતત ચાલુ રહેતા ખેતરમાં ઊભા પાકમાં ફૂગ થઈ ગઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જમ્મુમાં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરતી વખતે શહીદ ભગતસિંહને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી. તેમણે આ સભાને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે તેમની છેલ્લી સભા ગણાવી. પીએમ મોદીએ કહ્યું કે છેલ્લા અઠવાડિયામાં તેમને જમ્મુ અને કાશ્મીરના વિવિધ ભાગોની મુલાકાત લેવાની તક મળી અને તેઓ જ્યાં પણ ગયા તેમણે ભારતીય જનતા પાર્ટી માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો.
હવામાન વિભાગની આગાહી અનુસાર કાંકરેજમાં શરૂ થયો પવન સાથે વરસાદ. સાંજના સમયે વાતાવરણમાં આવ્યો હતો અચાનક પલટો. ભારે બફારા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. કાંકરેજના થરા, શિહોરી, ખારિયા સહિત વિસ્તારોમાં વરસાદની થઈ લાંબા વિરામ બાદ એન્ટ્રી. ધાંગધ્રાના ગુરુકુળ નજીક ચાલુ વીજ લાઇન વાયરનો થાંભલા ઉપરથી તૂટીને પડ્યો. રોડ પર મોટી દુર્ઘટના થતા ટળી હતી. ત્યારે પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા હતા. શહેરમાં મોટી દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? થોડા દિવસ અગાઉ આ રોડ પર આવી રીતે ચાલુ વાયર પડ્યો હતો, જેમાં એક બાળકીનું મોત થયું હતું.